તાળાબંધી કરી શાળાના આચાર્યની બદલીની માંગ સાથે ગ્રામજનો દ્વારા શિક્ષણનો બહિષ્કાર કરવાનો મામલો સામે આવ્યો છે. શાળામાં વિદ્યાર્થીઓને પૂરતી સુવિધા ન આપતા ગ્રામજનો દ્વારા બહિષ્કાર કરવામાં આવ્યો છે. આ મામલે શાળાના આચાર્ય જ્યોત્સના ચાવડાની બદલીનો ઓર્ડર થતા ગ્રામજનોમાં આનંદની લાગણી પ્રસરી ગઈ હતી.
તાળાબંધી કરવામાં આવી હતી. મારા ગામમાં ભણતર શિક્ષણ થોડુંક નબળું હતું, પ્લસ પાણીની વ્યવસ્થા નહોતી, ટોયલેટ બાથરૂમની સુવિધા નહોતી, કોમ્પ્યુટર શાળાના બંધ હતા અને શિક્ષણના હિસાબે બંધ હતી. આચાર્યની બદલી કરવા જ્યોત્સનાબેન.
અમારે 4થી 5 દિવસ પહેલાં શાળાનો શિક્ષણ બાબતનો પ્રશ્ન હતો, ઘણા બધા પ્રશ્નો હતા, પણ નિશાળ બંધ હતી. આજ રોજ ઉપરથી બદલીનો ઓર્ડર આવ્યો, આચાર્યની બદલી થઈ ગઈ છે. તે એ રીતે બદલીનો ઓર્ડર આવ્યો એટલે અમે ગામજનોએ છોકરાને નિશાળે લાવીને તાળાબંધી ખોલી અને બધાના મીઠા મોઢા કરાવ્યા છે. એ બદલ પ્રેસ મીડિયાનો ખૂબ ખૂબ આભાર અને સરકારશ્રીનો.
સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિવાદ વચ્ચે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા એક્શન.